નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાળાએ જતી બાળકીઓની છેડતી કરનાર બે નબીરાઓને રંગપુર પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુરમાં રાઠ વિસ્તારમાં આ છેડતીનો બનાવ બન્યો હતો. રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્કૂલેથી પરત ફરતી બે વિદ્યાર્થીનીઓની નબીરાઓએ છેડતીની ફરિયાદ દાખલ થઈ હતી, જે બંને આરોપીઓ વડોદરા શહેર, પંચમહાલ, છોટાઉદેપુર જિલ્લામાં મિલકત સંબંધે ગુના આચરવાની ટેવવાળા હોય રંગપુર પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવી બંને આરોપીઓને પકડી પાડી ગુનામાં વાપરેલ અપાચે મોટરસાયકલ કબજે કરવા તપાસ હાથ ધરી હતી. સંજય ઉર્ફે સચિન રાઠવા અને સરતાન રાઠવા નબીરાઓને રંગપુર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલના હવાલે કર્યા છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.